મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી પગાર વધારાને લઈને. તો કે અત્યારે જે છે તે આઠમો પગાર પંચ લાગુ પડી ગયો છે. તો મિત્રો, આઠમો પગાર પંચ લાગુ પડવાના કારણે પગાર વધારો જે છે તે કેટલો આવશે અને કઈ રીતે જમા થશે અને કયા મહિનાથી શરૂ કરી દેવામાં આવશે, તો એ તમામ માહિતી આપણે આજના વિડીયોમાં કરશું. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ઓક્ટોબર મહિનામાં જે પગાર વધારો છે એ લાગુ થઈ રહ્યો છે અને જે આઠમો પગાર પંચ વધે છે, તો એના કારણે મિત્રો વાત કરીએ તો સૌ પ્રથમ તો કે જે બાકી રહેલું એરિયર્સ અને પગાર વધારો એ ઓક્ટોબર મહિનામાં આવશે. કઈ રીતે? તો મિત્રો, હવે ભારત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા 53,000 આંગણવાડી કેન્દ્રો ચાલે છે અને આ આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર ફરજ બજાવે છે, જે મહિલા અને બાળકોની સેવા યોજના ચલાવે છે. હવે મિત્રો, ગુજરાત હાઈકોર્ટમાં નામદાર જજ શ્રી નિખિલ કેરિયર દ્વારા 2024માં ચુકાદો આપવામાં આવ્યો હતો કે આંગણવાડી કાર્યકર અને તેડાગર જે ફરજો ભજવે છે તો એની જવાબદારીઓ નિભાવે છે સરકાર. તો હવે એની માટે શું હાઈકોર્ટ પણ ગુજરાત કાર્યકર અને તેડાગર રાઇટ ટુ એજ્યુકેશન અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ વિશિષ્ટ ભૂમિકા અને વૈધાનિક ફરજો નિભાવવા છતાં રાજ્ય સરકારની નાગરિક સેવાનો ભાગ નથી. તો મિત્રો, હવે વાત કરીએ સુપ્રીમ કોર્ટના બંધારણની કલમ 14 અને 16 મુજબ, તો કે હવે જે આ આઠમો પગાર પંચ લાગુ પડી ગયો છે તો એના કારણે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના પગારમાં વધારો થશે. તો કે હાલમાં જે આંગણવાડી કાર્યકર છે એને 10,000 રૂપિયા પગાર મળે છે, જ્યારે ગુજરાત હાઈકોર્ટના હુકમ મુજબ જે નામંજૂર થયેલ છે અને 24,800 રૂપિયા, એટલે કે દર મહિને 14,800 રૂપિયા આંગણવાડી કાર્યકરને વધારાના મળશે. તેમજ આંગણવાડી તેડાગરને 5,500 રૂપિયા દર મહિને વેતન આપવામાં આવે છે. તેની સામે નામદાર હાઈકોર્ટના આદેશ મુજબ 20,300 મિનિમમ વેતન આપે છે અને 14,800નો આંગણવાડી તેડાગરના પગારમાં પણ વધારો થશે. હવે મિત્રો, વાત કરીએ 6 મહિનાનો વધારો જે ગણીએ એ ઓક્ટોબર મહિનાથી લાગુ પડશે. તો કે જે 8,800 રૂપિયા છે એ તેડાગરને એરિયર્સ સહિત ચૂકવવા પાત્ર થશે. તો હવે મિત્રો, જોવાનું એ છે કે આઠમા પગાર પંચ લાગુ થઈ જતાં નવો પગાર વધારો અને બાકી રહેલું એરિયર્સ સરકાર ક્યારે ચૂકવશે? બની શકે તો ઓક્ટોબર મહિનામાં સરકાર જરૂરથી ચૂકવશે. તો આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.